મહત્વના સમાચારથી શરૂઆત. સુરતના જહાંગીરપુરા વિસ્તારમાં એક જ પરિવારના ચાર સભ્યોના મોત નીપજ્યા છે.
મહેમાન આવેલા, અમને સાથે જમ્યા ને પછી સવારે આ લોકો ઊભા નથી થતા.
શું જમ્યા હતા બેન?
દાળ ભાત શાક રોટલી.
કુલ કેટલા લોકો એમાંથી જમ્યા હતા?
વીસ જણા, સત્તર અઢાર ઓગણીસ વીસ જણા જ.
વીસ જણા. તો બીજા કોઈની તબિયત બગડી?
કઈ નઈ, એ લોકો જમીને ભાવનગર બી પહોંચી ગયા.
કોણ ભાવનગર પહોંચી ગયું?
એ લોકો બીજા મહેમાન જતા રહ્યા ભાવનગર, ચાર જણા.
કેટલા હતા એ ભાવનગર પહોંચી? એ લોકો જમ્યા હતા? સો ટકા જમ્યા હતા એ લોકો?
હા, બધા સાથે જઈમાં.
અચ્છા, તમે બી જમેલું?
એમની મોટી વહુ છે આ.
ભાઈ, એક ઘરમાં મહેમાન આવેલા ને તો આ બેન રસોઈ કરે ને બધાએ તો એમને ખવડાવ્યું, એટલે એ બેન બી જમવાના ને સાથે એમણે જમ્યા.
વીસ જણાએ જમેલું,
હા, એટલે બધા સાથે જ જમેલા હતા. એમાંથી આ ચાર જણને તકલીફ થઈ, આ બેન લોકોને કંઈ નથી થયું. બાકીના સત્તર જણ સોળ જણ એમનામ જ છે સારા.
કોઈ તકલીફ નથી.
ના.
અચ્છા, તો જમવામાં શું શું હતું?
જમવામાં શું હતું? દાળ ભાત શાક રોટલી, કેરીનો રસ.
કેરીનો રસ બી હતો.
કેરી સિઝન ચાલે છે એટલે કેરીનો રસ તો મહેમાન લોકોને ખવડાવવાના જ ને.
જી,
હા.
તો તમારી સામે છે કે આ ફેમિલી મેમ્બર્સ ખુદ જણાવી રહ્યા છે કે આ લોકો સાથે જમ્યા હતા. અંદાજિત વીસથી વધુ લોકો જમ્યા હતા, પરંતુ ચાર લોકોની તબિયત લથડી છે અને અહીંયાના પરિવારના સભ્યો ખુદ એ બી જણાવી રહ્યા છે કે એમને કોઈ આર્થિક પરિસ્થિતિનો તકલીફ નહીં હતી. બેન, હું તમને ફરી એકવાર પૂછીશ, એમને કોઈ તકલીફ હતી કોઈ દિવસ?
નહીં, કોઈ તકલીફ નહીં હતું, સારું જ હતું. એ જોબ કરતા હતા, ભક્તિભાવવાળા હતા, રામમઢીમાં મંદિરે જતા આવતા. મારા કાકા કોરોનામાં એક્સપાયર થઈ ગયા ત્યાર પછી છોકરોને વહુને બધા વ્યવસ્થિત રહેતા હતા.
તમે કાં રહ્યો?
અમે ડભોલી રોડ રહું છું, ભાવનગરના.
આ લોકો મૂળ કયા ગામના?
અમે ભાખલના, ભાવનગર પાસેથી જવાય છે, ભાખલ ગામ છે અમારું.
જે લોકો ગુજરી ગયા છે એ લોકોનું પાસ ભૂતકાળ શું હતું? શું નોકરી ધંધો કરતા હતા?
મારા કાકા એક્સપાયર થઈ ગયા તે કોર્પોરેશનમાં હતા, એ રિટાયર થઈ ગયા હતા.
હા, અચ્છા.
અને આ મારા કાકી છે, તે બેંકમાં હજુ જોબ ચાલુ જ છે એમની.
અને બીજા લોકો શું કરતા હતા?
છોકરોને વહુ છે તેમને આ દુકાનો ચાલે છે. અહીંયા આ છોકરોને એ નાસ્તાની દુકાન છે બહાર મોટાની, અને નાનાની ડભોલી રોડ પર જ્યુસની ને એની દુકાન છે.
કોઈ દિવસ વાત થઈ આર્થિક પરિસ્થિતિ, વ્યાજે કોઈ પાસે રૂપિયા લીધા, કોઈ વારસાઈની ઝઘડો હતો, ભાવનગરની કોઈ જમીન વમીન?
નહીં, કોઈ દિવસ, કોઈ દિવસ નહીં. અમે અત્યારે જ આવી, કશો જ ઝઘડો નથી. ના, નથી અમારું કોઈ એવું નથી, અમારું ફેમિલી જ છે, પણ જમીનવાળું એવું કશું જ નથી.
કશું જ નહીં, કશું જ નહીં.
નહીં,
તો આટલા બધા જયમાં અને ચાર લોકોના જ મોત થયા એટલે આ સવાલ પૂછું છું.
ના, બરાબર છે, પણ આ ઝઘડો એવું કશું જ નથી. હમણાં હું બે દિવસ પહેલા જ આવીને ગઈ ને શાંતિથી બેસીને ચા પાણી પીને ગયા.
કશું જ નહીં. કાકા ક્યારે?